નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ધરડી ચકલી કહે છે કે મહિલાઓની ડાબી આંખ અને જમણી આંખ ફરકવી શું સંકેત આપે છે? મિત્રો, આજનો વિડિયો ખૂબ જ ખાસ થવાનો છે. મિત્રો, આજના સમયે જો આપણે આંખ ફરકવા વિશે વાત કરીએ તો આજની પેઢી ફક્ત તેને અંધવિશ્વાસ માનશે, પરંતુ આપણે શાસ્ત્રોની વાત કરીએ, ખાસ કરીને સામુદ્રિક શાસ્ત્રની, તો આંખ ફડકવાના સંકેત વિશે તેમાં વિસ્તારથી કહેવામાં આવ્યું છે. મિત્રો, સામુદ્રિક શાસ્ત્રમાં મહિલા અને પુરુષોની આંખ ફરકવાની ના અર્થ અલગ અલગ છે. સમુદ્રશાસ્ત્ર અનુસાર માનવ શરીર અત્યંત સંવેદનશીલ માનવામાં આવે છે અને તે આપણને ભવિષ્યમાં થનારી શુભ અને અશુભ ઘટનાઓ વિશે જણાવે છે. તો ચાલો જાણીએ સામુદ્રિક શાસ્ત્ર અનુસાર મહિલાઓની ડાબી આંખ ફરકવાનો શું મતલબ હોય છે. મિત્રો, સ્ત્રીઓની ડાબી આંખ સતત મચાવવાનો અર્થ ખૂબ જ શુભ માનવામાં આવે છે, તો તેને નજીકના ભવિષ્યમાં કોઈ શુભ સમાચાર પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, જો કોઈ સ્ત્રીની ડાબી આંખનો ખૂણો ફરકતો હોય તો પણ તેને અત્યંત શુભ માનવામાં આવે છે. તેને સંતાન સુખના સંકેત પણ માનવામાં આવે છે. મિત્રો, મહિલાઓ માટે ડાબી આંખનું ફરકવું બધી જ રીતે શુભ સંકેત માનવામાં આવે છે. મિત્રો, હવે જાણીશું કે સ્ત્રીઓની જમણી આંખ ફરકવાનો શું હોય છે. મિત્રો, સામુદ્રિક શાસ્ત્રમાં કહેવાય છે કે જો સ્ત્રીઓની જમણી આંખ વારંવાર ફડકી રહે છે અને લાંબા સમય સુધી આવું થઈ રહ્યું છે તો અને એક અશુભ સંકેત માનવામાં આવે છે. જમણી આંખ ફરકવાનો અર્થ એ છે કે આવનારા ટૂંક સમયમાં તમારે શારીરિક કષ્ટ અથવા કોઈ બીમારીનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, સ્ત્રીઓની જમણી આંખ ફરકવી ખૂબ જ અશુભ માનવામાં આવે છે. થઈ શકે છે કે તમારા આવનારા સમયમાં તમારા કામ બનતા બનતા બગડી શકે છે અથવા તો તમને કોઈ અશુભ સમાચારના સંદેશ મળી શકે શકે છે. મિત્રો, હવે જાણીશું કે વિજ્ઞાન અનુસાર આંખ ફરકવાના શું અર્થ હોય છે. મિત્રો, વિજ્ઞાન અનુસાર આપણે મોડી રાત સુધી ઓછા અજવાળામાં અભ્યાસ કરીએ છીએ અથવા તો મોડી રાત સુધી ઊંઘતા નથી, જેનાથી આપણી આંખોની સ્નાયુઓમાં થકાન આવી જાય છે અને તેના કારણે આંખ ફરકવા લાગે છે. બીજું કે જો આપણે આપણી ઊંઘ પૂરી ન કરી શકીએ તો પણ આપણી આંખ ફરકવા લાગે છે. કારણ કોઈ પણ હોય, બધાની પોતાની અલગ અલગ માન્યતા છે. વિજ્ઞાન માને તો આંખોનું ફરકવું એક સામાન્ય પ્રક્રિયા છે, પરંતુ જો આપણે શાસ્ત્રોની વાત કરીએ તો સમુદ્રશાસ્ત્રની, તો આંખોના ફરકવા પર ઊંડા રહસ્યો છુપાયેલા છે, જો કે મનુષ્યને સમય પર આવનારી શુભ અને અશુભ ઘટનાઓથી અવગત કરાવતી રહે છે. આશા રાખું છું કે જાણકારી તમને ઘણી સારી લાગી હશે, તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પણ પ્રેસ કરજો. તમારો ખૂબ ખૂબ આભાર.